જય માતાજી મિત્રો, આ ભાઈ સંત શિરોમણીનો જે ફોટો રાખેલ છે ડીપીમાં, મેં આ ભાઈનું નામ છે સુરેશ દાફડા. મને દિવસમાં પચાસ વખત કોલ કરતો હતો, તો મેં એને બ્લેક કર્યો. બ્લેક કર્યા પછી વિડીયો કોલ, વોઇસ કોલ, એટલે મને એવું લાગ્યું કે કદાચ આ ભાઈને કાંઈક કામ હશે આપણું, અને કામ નહોતું અને ખાલી ટોર્ચર કરવા જ કોલ કર કર કરતો હતો, વગર કામે વગર ઓળખાણે. ક્યાંનો છે હું ઓળખતો નથી, પૂરી ઓળખાણ આપી એ મને સમજાણી પણ નથી. તો આવી રીતે ટોર્ચર કરી અને આપણને એક ઉછળાવે છે ને પાછા એમ કહે છે તમે આમ કરો છો, તમે ઓમ કરો છો. તો આ ભાઈએ જે વાત કરી સાંભળી લો. મેં એની પાસે પૂરી ડિટેલ જાણી કે તમારે કામ શું હતું કે વિડીયો કોલ વોઇસ કોલ કરતા હતા અને તમને પ્રોબ્લેમ શું હતો. પ્રોબ્લેમ કોઈ નથી, પણ ઓડિયોમાં મારી સાથે વાત કરતાં કરતાં એક વખત ફોન પણ કાપી નાખ્યો, પછી બીજી વખત મેં કર્યો, પછી શાંતિથી વાત પણ એને કરી, પણ વાત શું કરી તે સાડી જાણી લો મિત્રો.
બોલો,
કોણ બોલો?
તમે કેને ફોન કર કર કરો છો? જો સાદા કોલમાં ન ઉપાડ્યો તો વોઇસ કોલ કર્યો, વિડીયો કોલ કર્યો, કોને કરો છો એમ
અરે
બોલો. હલો,
ક્યાં ઉપાડ્યો નહીં ફોન?
અરે પણ આ ફોન તો કર્યો ને, મેં સામેથી કર્યો ને કે જે તમે સાદા કોલમાં કર્યો, મેં બ્લેક કરી નાખ્યો, તો તમે વિડીયો કોલ કર્યો, વોઇસ કોલ કર્યો, તમારે શું ઇમરજન્સી હતી એવી એમ?
અડધી રાત્રે કરાય?
અરે એ તો ભાઈ જો મને ટાઈમ મળે ત્યારે હું કરું, અડધી રાતે નહીં, બે વાગે કરું, રાતના ચાર વાગે કરું, કારણ કે આ સિસ્ટમ તમે કરી નાખી છે. રાત્રે બબે વાગ્યા સુધી મને કોલ આવે છે, એટલે હવે મને નક્કી થઈ ગયું ગમે એને બબે વાગે કરાય, ચાર ચાર વાગે કરાય, બે બે વાગે કરાય, એટલે ખબર પડે ને તમને ખુદને સમજાય કે કોઈ માણસને રાત્રે બાર વાગે ફોન કરો એટલે શું થાય એમ.
ના, અમને કાંઈ ન થાય.
હા, તો અમને કાંઈ ન થાય. બોલો હવે શું હતું?
કાંઈ હતું નહીં, શું હતું?
હા, તો જો તમે દીએ મારામાં કોલ કર કર કર્યા, હું મારા કામમાં પર્સનલ બેઠો તો મેં તમારા ફોન કાપ્યા, છતાં તમે ફોન કરી કર કરતા હતા, મને પરેશાન કરતા હતા, મને હેરાન કરતા હતા, મને સમજી લો કે આર્થિક રીતે કે જે રીતે ત્રાસ દેતા હતા એ મેં બ્લેક કર્યો.
હમ.
બ્લેક કર્યા પછી તમે મને વિડીયો કોલ કર્યો, તમે મને વોઇસ કોલ કર્યો, શું કામ હતું આવડું બધું ઇમરજન્સી એમ કહું?
કાંઈ નહીં, મેં કીધું આ કોણ છે?
અરે માણસ છું, ઇન્સાન છું, પણ તમે માણસ નથી એટલી મને ખબર પડી કે કોઈ બીને કામ હોય તો એક કોલ, બે કોલ, ત્રણ કોલ કરે અને ઓલો કાપે તો સમજી જાય કે કંઈક કામમાં છે, વળી બે દિવસ પછી ટાઈમ લઈને કરાય.
હમ. હમ.
અને ઇમરજન્સી હોય તો કહી દો, તમારે કાંઈ કામ હોય તો એમાં શું વાંધો, અત્યારે કહી દો, ગમે ત્યારે કહી દો, કહી શકો છો. અત્યારે રાતના કેટલા વાગ્યા છે?
ઇમરજન્સી કાંઈ છે?
દસ ને પિસ્તાલીસ મિનિટ થઈ છે,
હે? હમ.
બરાબર? તમે મને દિવસે કેટલી વખત ટોર્ચર કરી?
હે?
દિવસના કેટલી વખત તમે ટ્રાય કરી મારામાં?
હા.
સાદા કોલમાં કરી, હું મારા કામમાં પર્સનલ પડ્યો તો મેં બ્લેકમાં કરી નાખ્યો, તમે વિડીયો કોલ કર્યો, વોઇસ કોલ કર્યો, મેં નેટ પણ બંધ કરી નાખી, તો પણ તમે ટ્રાય કરેલ છે, એના મને પાછા પર્સનલ મેસેજ મળ્યા કે તારામાં હજી પણ ટ્રાય કરે છે, તો શું કામ હતું એવું એમ?
હા ના, એવું આપડે કાંઈ કામ નથી.
તો કયું ગામ તમારું?
હે,
કયું ગામ?
મારું કામ આવ્યું એમાં ગામમાં નામ પૂછવાનું હોય.
ગામનું નામ દેવામાં પ્રોબ્લેમ પડતો હોય તો તમે ચોર છો એમ. ચોર હો તો જ ગામનું નામ ન દો ને, હું તો દેવું. રાપર તાલુકો, જિલ્લો કચ્છ ભુજ ને ગામ લખાગઢ, નાગદાન આહિર મારું નામ છે. હા તો તમે દો ને.
મારું ગામ કોલા. હે,
હા તમે નામ દો ને એમ.
કોલા ગામ.
હે, કયો જિલ્લો લાગે
કોલા ગામ, ખડદર,
અને તાલુકો?
હાલાર.
હે
હાલાર.
બરાબર. આ જે હોય તે મને કાંઈ પર્સનલ જરૂર નથી, પણ શેના માટે તમે આ ફોન કર કર કરતા હતા? કાંઈ તમારે ઇમરજન્સી તકલીફ હતી?
કાંઈ તકલીફ નથી.
તો શું કામ કરતા હતા? કામ હતું કાંઈ?
ના રે ના,
તો તમે મને ઓળખો છો?
નહીં.
તો નથી ઓળખતા તો આવી રીતે ટોર્ચર કેમ કરો છો એમ? અને પાછા તમે એમ કહો છો કે આ ભાઈને ફોન ના કરાય.
ક્યાં ભાઈ,
ફોન કાપી નાખો છો.
કેમ તમે સાઈડમાં મેકી દીધું?
સાઈટમાં તો મારે પર્સનલ વાત હાલતી હતી એટલે મેં સાઈટમાં રાખ્યો હતો. બોલો ને, કેમ કાપી નાખ્યો એમ? શું કામ હતું એ બોલો. કાંઈક
કામ તો એવું હતું ભાઈ, ઓલું વિડીયો તમારો સાંભળું ને
હમ
એટલે મેં કીધું મા નાગદાન ને કરી ફોન.
અરે ભગવાન ભલે કર્યો એમાં વાંધો નહીં, પણ અમુક વસ્તુ સમજાય કે યુટ્યુબની અંદર જેના નંબર ફેમસ થયા હોય ને એને એક વખત કે બે વખત ટ્રાય કરે.
મેં કીધું
તમે કેટલી ટ્રાય કરી એ મને કહો.
અરે હજાર ટ્રાય કરી છે.
હા તો ના કરાય દાદા, અમુક વસ્તુ પરેશાન કરો ને એટલે માણસને પછી બળતરા હાલે.
એટલે અમુક ને ફોન કરવી એટલે ઉપાડી લે ફટ.
અરે ના ઉપડે ને. હવે જો અમુક તમે માનો કે ના માનો, અમારા ગામમાં સામાન્ય વ્યક્તિ એક ખાલી નાનું મોટું કામ કરવા વાળો, એને ગમે ત્યારે ફોન કરો તો આપણો ફોન યુઝ નથી કરતો. તો મારે તો આવા પાંચસો ફોન આવતા હોય, બરાબર?
હા
ફોન કરી કર કરો એટલે કાંઈક કામ હોય તો એ કહેવાય એમ કે આપણે કામ હતું તો પર્સનલ વોટ્સઅપ મેસેજ કરાય કે ભાઈ મારે પર્સનલ કામ છે.
ના ના, કામમાં તો એવું હતું, તમારા ઓડિયા હું ઘણા સાંભળું ને એટલે મેં કીધું આ અને કોમેન્ટો એવી પડું ને તો એમ થાય કે ઓહો આટલું બધું શું છે.
હમ હમ અરે કરે જો ભાઈ, દુનિયા છે, રાક્ષસી દુનિયા છે.
હમ
માનવ ઇન્સાન બધી પ્રકારનો હોય, કોઈ ધર્મને સમજવા વાળા હોય, કોઈ અધર્મી હોય, કોઈ રાક્ષસ હોય, ભ્રષ્ટાચારી હોય, બધી દુનિયા હરખી ન હોય.
હા, રા રાક્ષસ તો કોઈ હોય નહીં.
કરે એને કરવા દો.
રાક્ષસ ક્યાં ભાડ્યા ક્યાંય તમે
હા ફાયદા મેં ગમે એવો વિડીયો મૂકો એમાં ખરાબ કોમેન્ટ કરવી એટલે એ રાક્ષસ કહેવાય.
કેવા હોય?
ઇન્સાનના પેટનો ના કહેવાય. એની માએ ઇન્સાન જણ્યો પણ ઇન્સાન ના કહેવાય. હું એમ કહું છું કે તમને મજા ના આવે તો તમે ઓડિયો જોઈને બીજો ઓડિયો જુઓ, બીજો વિડીયો જુઓ, બીજું ધાર્મિક જુઓ અને મૂકી દો સાઈટમાં.
હા,
પણ કોમેન્ટ ખોટી કરવાથી તમને મળે શું?
એ જ અમે કેવા માંગીએ છીએ, ખોટી આ બધી લપા લપી કરવામાં તમને મળે છે શું?
હા કા અમને તો મળે છે. હાલો, અમને તો બે પૈસા મળે છે. ગમે એના હારે ગપ્પા મારીએ, જો ગપ્પા મારે પૈસા ન મળતા હોય તો mansuka Rathod અને Vasant cavaba ગાળો શું કામ ખાય છે બે ટકરા?
હે, હા,
આગેવાન સમાજના બની અને બબે ટકરા ગાળો શું કામ ખાય છે?
માવો હા,
એમાં બે પૈસા એને મળે છે. એના તમે ફોલોવર છે એ પાંચ હજાર, દસ હજાર, પંદર હજાર પબ્લિક જોવે એટલે એને હજાર બે હજાર રૂપિયા મળી જાય. પણ કોમેન્ટ ખોટી કરવા વાળાને શું મળે એમ કહું છું.
આખાજીના હે
હા, ખોટી કોમેન્ટ કરવા વાળાને શું મળે? મનસુખભાઈને જ્યારે ઓડિયો ના મળે ત્યારે મારા જેવા વ્યક્તિને આરે ડિબેટ કરે, ગમે એ ગપ્પા મારે ને પછી કહે કે આ ભાઈ જો મારી સામે બોલતા બોલતા ફોન કાપી નાખ્યો, એટલે પબ્લિક મંડે જોવા જોવા મળે, એને હજાર રૂપિયા ઊભા થઈ ગયા.
કોમેન્ટ કરવા વાળાને શું પડે?
પણ કોમેન્ટ કરવા વાળાને શું મળે
કોમેન્ટ કરવા વાળાને ન મળે, પણ એને મળે ને એને ગાળ્યું પડે.
એને?
અમને એ ખબર પડે,
હે
ગાળ્યું ખાવાની મળે.
હા, બસ ગાડું.
એવા રૂપિયા શું કરવા માય ગયા.
હા, હું એ જ કહું છું કે ગાડું ખાવી પછી ખોટી કોમેન્ટ કરે ને, જો મારામાં ખોટી કોમેન્ટ કરે ને એને મા બેન એને બાપ દાદા સુધીની હું ગાળ બોલું છું બોલું છું ને બોલીશ.
એટલે કેવા આમાં બેન દીકરીઓ.
કારણ કે હું એક જ વસ્તુ કહું, મેં એક નાગદાદાનો વિડીયો મૂક્યો, સત્ય ઘટના નાગદાદા ફણ ચડાવીને મારે ઘરે જોયા મેં.
હા, હમ
અવારનવાર અમે જોઈએ છીએ, ફરે છે, એની ભૂમિકા છે, દુનિયા છે એ બધાય માટે છે, માનવ માટે છે, જાનવર માટે છે અને પશુ માટે છે અને પક્ષી માટે પણ છે.
હમ
તો એ નાગદાદાનો વિડીયો મૂક્યો, એમાંય ખોટી કોમેન્ટ કરવી. એક માતાજી ભજન ગાય એમાંય ખોટી કોમેન્ટ કરવી. આ એની માના કોઠામાંથી જન્મો ત્યારે માનવ હતો, બાકી જન્મ્યા પછી જ્યારે ભાન આવીને ત્યારે રાક્ષસ બન્યો છે, એટલી મને ખબર પડે. હમ બસ તમને જે લાગતું હોય, હું એમ કહું છું કે તમને ના મજા આવે તો ના જુઓ.
એટલે કોમેન્ટો ખરાબ કરે રાક્ષસ ના પેટનો હોય એમ
હા, એ રાક્ષસ, એનો બાપ રાક્ષસ હોય, એનું ખાનદાન રાક્ષસ હોય, એના ખોટી કોમેન્ટ ના કરે એટલી ખબર મને પડે.
તો તમે પછી એ તો કોમેન્ટ કરે ચાલો, પણ તમે તો ખુલ્લે આમ ગાળ્યું બોલો.
પણ ગાળ ક્યારે બોલ, તમારા સામે અત્યારે બોલો, હજી સુધી આપણી વાત થાય રહી, બીજી વખતની, એક વખત ફોન કપાઈ ગયો, બીજી વખતની વાત થાય રહી.
એમ એમ હું કાંઈ બોલું ખરાબ તો તમે બોલી શકો ને.
હા, બસ તો હું જ કહું છું, ખરાબ બોલે. ભગવાન કૃષ્ણએ કીધું છે કે મારે એને મારવાનું પાપ નથી. તમે મને થપ્પડ મારો તો મારે થપ્પડ મારવી.
ઈ ઈ તો કહેવત જ છે, કહેવત છે કે હણે એને હણવામાં કાંઈ ઉપાસ છે નહીં.
હા હા હા, ઇતિહાસ બોલે, શાસ્ત્ર બોલે છે અને બોલે એના સામે બોલું છું.
બરોબર.
તમે વ્યવસ્થિત વાત કરી, આખો દિવસ મને ટોર્ચર કરી, એટલે મને અત્યારે એવી મજા આવી કે અગિયાર વાગે મારે આ કાકાને હેરાન કરવા છે.
ટોર્ચર ટોર્ચર કરવામાં એવું છે કે ફોન તમે કાપી નાખતા, મેં તો એટલો બધો ટાઈમ હું ન હોય, મેં કીધું ભલા મને એક વાત કરો.
અરે ના હોય દાદા, ના હોય. એક માણસને કાંઈ પણ કામમાં હોય, ખાલી આ ઓડિયા બનાવવા માટે નથી.
આપણે તો બધાને વિડીયા જોવી, એવું કઈ નથી, આપણે બધાને વિડીયા જોવી,
અરે ભલે એમ નથી કહેતો, પણ ખાલી ઓડિયા બનાવવા માટે નથી.
બરોબર. પણ કહેવાનો મતલબ એમ કે ઓલું
આપણે આપણે બીજું કામ હોય, ઘર ધંધો હોય, ખેતી લઈને બેઠા હોય, મહેનત લઈને બેઠા હોય, મજૂરી લઈને બેઠા હોય, આખો દિવસ આપણે ફોનમાં રચ્યા પચ્યા ના હોય, કાપીએ એટલે કઈ કામ હોય.
ખેતીમાં તો અત્યારે ક્યાં કાંઈ કાઢી લેવાનું, અત્યારે ક્યાં કાંઈ કાઢી લેવાનું
હે શેમાં?
ખેતીમાં.
ખેતીમાં મહેનત, ભગવાને જેને કહેવત છે ને દાંત દીધા એને ચાવણ દે, એમાંય આપણા પ્રમાણે મહેનત મળે.
હા, ઈ બરોબર છે, પણ જો અત્યારે તા પાકેલા જો પાક અત્યારે પાણીમાં આમ જો તરે છે, બોલો.
પણ એ તો જો ભાગ્યમાં હોય ને એ મળે. મારા ગામમાં તમે આવો, મારી વાડીમાં એ સવારે વિડીયો કોલ કરજો, હું તમને બતાવું.
હા
સાતી હામાં એ ઊભા છે, અને હમણાં પંદર દી પહેલા વરસાદ થયો છે, પાછું આજે પાણી ચાલુ કર્યું છે. સવારે હું તમને બતાવું, જોઈ લો, એવું નથી કાંઈ.
અરે હા, મારા ગામડામાં કાલે આમ જોવો પાણી આમ નદીઓમાં કેમ હાલે, નદીમાં
હા, એ વિડીયો જોયો, એક કાકાએ મૂક્યો તો કોકનું કાંક તણાતું જાય છે એવો.
તણાતું જાય, સિંગ તણાય, એમના પાથરા આખા હાલ્યા જાય એમના પાણીમાં.
હા હા ઢગ હા જોયું જોયું, ઢગલો તણાતો જાય, પણ જો ભાગ્યમાં ન હોય ને તો તણાઈ જાય. જીરું અમારી સિઝનમાં વાવતર કરીને એટલે મા મહિના સુધી કમ્પ્લેટ ઊભું હોય છે, એમ થાય કે કમ્પ્લેટ છે કમ્પ્લેટ છે. મા મહિનાનું આપણે આડાવાળા થતા થતા વળીને ખેતરમાં આંટો દેવા જાય ને શરમી આખા ખેતરમાં રમી જાય છે. ભાગ્યમાં ન હોય તો રમી જાય.
હા હા, જીરું તો જુગાર છે, ઈ બધું જુગાર.
કરોડો રૂપિયા કમાણા હોય પણ એવી આફત આવી જાય તો કરોડોમાંથી રોડપતિ થઈ જાય.
હા, ઈ જુગાર, ઈ બધું આ ડુંગળી કાંદા જે બધા આવે ને એ બધા જુગાર છે કે હાલી જતું તમારી માર્કેટ હાલી.
ના ના, જુગાર તો નથી, પણ ભાગ્યમાં ન હોય ને એટલે ગમે એ ઘટના બને બને બને. તમે પચાસ લાખની ગાડી લઈને સહપરિવાર સાથે તમે ફરવા જતા હો, અચાનક એક્સિડન્ટ થાય, એમાં મેન કમાણી કરવાવાળો માણસ એક્સિડન્ટમાં ઓફ થઈ જાય, પચાસ લાખની ગાડી લોસ થઈ જાય ને એમાં બે એના નાના બાળકો લોસ થઈ જાય, એટલે પાછળના પરિવાર છે ને એ બધા માઈક આંગલા બની જાય.
હા
કરોડો રૂપિયાની મિલકત હોવા છતાં એ જિંદગી બરબાદ થઈ જાય. આ બધું ભાગ્યથી જ થાય. કરોડમાંથી રોડપતિ થતા વાર ન લાગે અને રોડપતિમાંથી કરોડપતિ કરતા ઓલે વાર નથી લગાડતો.
બરોબર.
આ બધું સમયથી થાય. કોઈ એમ કહેતો હોય ને મન, ઘણા મને એવા કોમેન્ટ એ કરે, mansuka Rathod જેવું તમારા ન થવાય, અને એ તો સો ટકા માણસ ન થાય, કારણ કે બેન દીકરી એના ઓડિયા વાયરલ કરવા, બદનામી કરવી, કોઈકની જિંદગી બરબાદ કરવી, એ આપણો ધંધો નથી કાકા.
ના ભાઈ ના, એ આ જે કોઈ કરે છે એ કોઈ કોઈની જિંદગી ખરાબ કરતું નથી. અત્યારે મેં તમને ફોન કર્યું, હું મારી જિંદગી ખરાબ થઈ જાય તો તમે હવે મેકી દો. હાલો,
એમ ના દાદા, આપણો ઓડિયો મેલીને આપણી વ્યવસ્થિત વાત થઈ છે, પણ હું એમ કહું છું, હમ
એમ નહીં, હું તમને શું કઉ છું ભાઈ, ઈ કોઈ બેન દીકરી ફોન કરે છે, કોઈ સારી દીકરી એમ નહીં, કોઈ વ્યવસ્થિત હોય બરોબર, કોઈને કઈ તકલીફ ન હોય અને ઈ ફોન કરે છે, જેને તકલીફ છે ઈ ફોન કરે
નહીં નહીં નહીં, તકલીફ છે એ ફોન કર્યો. હાલો, મેં મને તકલીફ છે કે દાદા મારે ઘરે પૈસાની જરૂર છે, મને મદદ કરશો તો તમે મને પહેલા પચાસ હજારની મદદ કર્યા પછી મારો ઓડિયો વાયરલ કરો ને, એ એક વસૂલ છે.
છે.
પણ કોઈ બેન દીકરીને મદદ કરી હોય એવો રિપોર્ટ છે એના કણે?
છે જ ને,
રેવા દો, મારા કણે પુરાવા હાથ પડ્યા છે,
હે ઘણાય છે એવા પુરાવા, ઈ મેકે છે ખુલે આમ.
હાથ પુરાવા પડ્યા છે, કોઈ દીકરીને મદદ કરી નથી. બાકી ઓડિયો બની જાય એટલે એને હજાર બે હજારની આવક થઈ જાય,
હા
એને બે હજારની આવક થઈ જાય. બાકી આ વસ્તુ તદ્દન ખોટી છે. અને ઓડિયા બનાવવાથી કોઈને જો સહા સફળતા મળી જતી હોય તો દવાખાને ન જાય, માતાજીને મંદિરે ન જાય, ભોપાકણે ન જાય, બ્રાહ્મણ કણે ન જાય, આ બધું બંધ કરી નાખે.
મનસુખભાઈનો ફોન કરો એટલે આપણી બીમારી મટી જશે. સવારે કરાવું, મારી ઘરવાળીની તકલીફ છે, માનસિક બીમારી છે, અને મનસુખભાઈ વાત કરે, પંદર વીસ મિનિટ વાત કરે કે નાગદાનભાઈના ઘરને માનસિક તકલીફ છે એટલે મટી જશે.
એ ઈ માણા હું છે જ્ઞાન નો પૂરો માણસ છે, આપણે હતું કીધું કેવાય
એલા ભગવાન જ્ઞાન નથી, ગધેડો છે. એને તો એક ઓડિયામાં એમ કીધું છે કે મારી દાદા રેવા દો, એને એમ કીધું કે મારી મારા છોકરાની વહુને ગધેડાનો જન્મ થાય થાય ઇન્સાન છે, એને ગધેડા જન્મે, ગધેડાના પેટમાંથી ઇન્સાન જન્મે?
એ ગધેડા નો કહેવાય એને. હે ઈ તો એની પાસે જાય એટલે ઈ થાય એવું થોડું છે.
હે
ઈ તો ઈ વસ્તુ પર મોકલો, જે વસ્તુ પર મોકલો ઈ ન્યા થઈને ઊભું રહે.
અરે એ નહીં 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 એ બરાબર છે, પણ હું એમ કહું છું કે બકરી હોય એના પેટમાં બકરું જન્મે, ગધેડી હોય એના પેટમાં ગધેડું જન્મે, ઇન્સાન હોય એના પેટમાં છોકરું જન્મે.
હા
હવે એ એમ કહે છે. અને બીજું એના સિવાય તમને કહું, દુનિયાની અંદર આ ભારતની અંદર પ્રથમ શરૂઆત કરી હોય તો મનસુખ રાઠોડે કરી કે શમશાનમાં એને છોકરાના લગ્ન કરાયા.
હા.
ભારત વર્ષની અંદર આવો છે દાખલો જોયો, આ રાક્ષસ કહેવાય.
ભારતની ભારતમાં એવું ક્યાંય જોયું નહીં પછી તો એને કઈ થતું નથી. બોલો
અરે થાય કાંઈ નહીં, શમશાનમાં કોઈ વસ્તુ જ નથી હોતી.
ભાઈ એમ એટલે તો શમશાનમાં કેમ કોઈ જાતું નથી?
એ તો હવે માણસને બીક ગરી ગઈ છે, અહીંયા બારવામાં આવે છે, ખાલી મળું લઈ જાય છે, બાકી શું હોય?
હા તો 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 પછી ત્યાં મહાદેવ ભોળાનાથ નું જ વાસ છે.
હે
હા ભોળાનાથ નું જ છે ઈ માં શમશાન છે ને ઈ
હા, પણ ભલે ભોળાનાથનું હોય કે હોશિયારનાથનું હોય, પણ એ ઠકાણે કાંઈ હોય નહીં.
તો માણસો બીવે છે શું કામ?
મળું લઈને બારવામાં આવે છે, મરે છે ક્યાં ઘરે?
હા
જીવ ક્યાં ઉડે છે ઘરમાં?
તો ત્યાં બીવે છે શું કામ?
એ તો માણસનો ભ્રમ છે એક જાતનો. બાકી આ બધું શમશાનમાં જઈને લગ્ન કર્યા અને ભૂતળા લઈ આવ્યા, આ રાક્ષસ કહેવાય.
ઊંધા ફેરા ફરી વાર બોલો પાળ સુગડ.